નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું, નસવાડી નગરમાં વિવિધ જગ્યાઓ પર ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ પર ઉજવણી કરવામાં આવી. ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ પર નસવાડીમાં આવેલ મદની સ્કૂલના મેદાનમાં બાળકો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. મદની સ્કૂલના શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ ગ્રામજનોની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરવામાં આવ્યું. શાળાનું વાતાવરણ દેશભક્તિમય બની ગયેલ. નસવાડી ગ્રામ પંચાયત કચેરીમાં યુવા સરપંચ મેહુલભાઈ તડવીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે નસવાડી નગરના અગ્રણીઓ, વેપારીઓ, વડીલો, કચેરીના કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ મેહુલભાઈ તડવી એ પ્રથમવાર ધ્વજવંદન તેઓના હસ્તે કર્યો. તેઓએ ગ્રામજનોને સફાઈમાં અને અન્ય કામોમાં સહયોગ આપવાની અપીલ કરી. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુવેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.